Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ masala pasta બનાવવાની રેસીપી. આ પાસ્તાને આજે આપણે agaro ના મલ્ટી કુક kettle માં બનાવીશું, જેમાં કોઈ પણ રેસીપી બનાવવી ખૂબ જ ઇઝી બની રહે છે અને તેની સાથે જ તે ટ્રાવેલ ફ્રેન્ડલી છે, તેને ક્લીન કરવું પણ ઇઝી છે. તેના માટે જ થઈને તે હોસ્ટેલ અથવા તો પીજી લાઈફ માટે એક બેસ્ટ ઓપ્શન બની રહે છે. આ kettle માં તમે ચાય, કોફી, કોઈ પણ પ્રકારના soup, dhokla, cake, Maggi, pasta, noodles બધું બનાવી શકો છો. તો પાસ્તા બનાવવા માટે મેં અહીંયા દિશાનો બ્રાન્ડના 100% વીટ સેમોલિના મેક્રોની પાસ્તાનો ઉપયોગ કરેલો છે, જે રીચ ઇન પ્રોટીન છે અને તેમાં ટ્રાન્સફેટ બિલકુલ નથી આવેલું અને તેમાં કલર અને પ્રિઝર્વેટિવનો પણ ઉપયોગ નથી થતો. તો આ પાસ્તા ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી પણ બની રહે છે. તો મેં અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે મૂક્યું હતું અને આ ઇલેક્ટ્રિક kettle માં પાણી પણ ખૂબ જ જલ્દીથી ગરમ થઈ જાય છે. તો પાણી ગરમ થઈ જાય ત્યારબાદ મેં અહીંયા 2 કપ જેટલા પાસ્તા એડ કર્યા છે. હવે તે ચોટે નહીં તેના માટે મેં અહીંયા 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે તેને એક વખત સરસ રીતે ચલાવી અને પાસ્તા કૂક થઈ જાય ને ત્યાં સુધી થવા દઈશું. આ રીતે kettle ઉપર એક લીડ પણ તમને મળશે, જે ઢાંકી અને તમે કૂક કરશો તો પાસ્તા ખૂબ જ જલ્દીથી કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો, પાસ્તા સરસ રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેને સ્ટ્રેનરમાં કાઢી લઈશું. આ kettle ને યુઝ કરવું ખૂબ જ ઇઝી છે. હવે આપણે તેને ઓફ કરી દઈએ. kettle માં બે જ સ્પીડ મોડ આપેલા છે, 1 અને 2 અને એક ઓફ બટન છે. તો આ રીતે હાથમાં લઈ અને આપણે પાસ્તાને સ્ટ્રેનરમાં કાઢી લઈશું. ત્યાં સુધીમાં હવે આપણે પાસ્તા માટેનો વઘાર તૈયાર કરીએ. તો બધા વેજીટેબલ્સ સાથે આપણે પાસ્તાની ગ્રેવી બનાવી અને તૈયાર કરી લીધી છે અને હવે પાસ્તાને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો છે ને, આ kettle નો યુઝ કરવો ખૂબ જ ઇઝી. આ kettle માં તમે આ રીતેની કોઈ પણ રેસિપીસ કરી શકો છો. બસ ફક્ત તમારે ધ્યાન એ રાખવાનું છે કે તમારે તેમાં ડીપ ફ્રાઈંગ નથી કરવાનું અને તેની સાથે જ તેને ક્લીન કરવું પણ એટલું જ ઇઝી થઈ જાય છે. ફક્ત તમારે તેને નળ નીચે એટલે કે વહેતા પાણીમાં ક્લીન બિલકુલ નથી કરવાની. તમારે તેને હાથમાં લઈ અને ઓછા પાણીના ઉપયોગથી અને માઇલ્ડ સોપથી તમે તેને ક્લીન કરશો એટલે આ kettle માં કંઈ જ નહીં થઈ. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ એવા મેક્રોની masala pasta બની અને સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ફરી વખત kettle ને ઓફ કરી અને ગરમ ગરમ પાસ્તાને સર્વ કરીએ.
હવે આપણે પાસ્તા સર્વ કરીએ. જો તમે આ રીતેના masala pasta ક્યારેય ટ્રાય ના કર્યા હોય તો દિશાનોના આ પાસ્તા પણ તમે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.